આપ સૌનો આભાર દર્શન કાર્યક્રમ એટલે સૌને મળવા માટે. આમ તો ગઈકાલે નડેશ્વરી માતાના દર્શન કરવા ગઈ હતી સાંજે, તો ધરણીધર ભગવાનના દર્શન કરીએ, નડેશ્વરી માતાના, અને કાર્યકરો જે આવી શકે એ લોકો પાંચ પચીસ જણાને મળીએ. આવા નગુડા ના થઈએ કે હવે ગરજ મટી ગઈ છે એટલે શરીર કામ કરતું હોય તો ના કરવું પડે, જવા માટેનો પ્રયત્ન કરવો પડે. ભાઈ શ્રી ગુલાબજીભાઈ, મોતીલાલ, ભગુભાઈ, આબાભાઈ, વસંતભાઈ, મણાભાઈ, પ્રવીણ ભાઈ, નરસિંહભાઈ, ચેતનસિંહજી, આપણા વડીલ પ્રવીણ પ્રવીણભાઈ, આપ સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો અને યુવાન ભાઈઓ, સૌ પ્રથમ તો તમારો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આ ચૂંટણી એક શાંતિમય વાતાવરણમાં વિના વિઘ્ને મા નડેશ્વરી અને ધરણીધરની કૃપાથી વિના વિઘ્ને ચૂંટણી આપણી સમાપન થઈ. એ કુદરતના ચારે હાથ આપણા માથે કહેવાય. આવડા મોટા સંઘર્ષમાં ક્યાંક ને ક્યાંક આવડો મોટો જિલ્લો ઘટના બન્યા વગર ના રહે, પણ છતાં નથી બની કોઈ પણ પ્રકારની. એ આપણા માટે ભગવાનના, કુદરતના, તમારા બધાનો સંયમ એ ખૂબ આ વાતમાં ભૂમિકા તમારી અદા થઈ છે. બનાસકાંઠા જિલ્લાએ કરી બતાવ્યું કે લોકશાહી આજે પણ જીવિત છે. એટલા માટે કરી બતાવ્યું કે આજે ગુજરાતની અંદર બીજા નંબરનું મતદાન એ આપણું બનાસકાંઠા જિલ્લાનું આવ્યું. ચૌદ લાખ જેટલા મતદારોએ મતદાન કર્યું અને મારા પોતાના આંકડા કે આ સિત્તેર ટકા મતદાન નહીં પણ એંસી ટકા એટલા માટે કે ઓગણીસ લાખ મતદારોમાં તપાસ કરતા પચાસથી સાઠ સિત્તેર હજાર મતદારો તો એવા છે કે જેનું મોત થઈ ગયેલું હોય પણ મતદાર યાદીમાંથી ના નીકળ્યા હોય. દરેક ગામની અંદર પચીસ પચાસ પચીસ પચાસ, મોટું ગામ હોય તો સો, પણ એ ગણાઈ જાય આખો આંકડો ભેગો. અને એ પ્રમાણે પચીસ પચાસ મતદારો, પચીસ પચાસ હજાર મતદારો એવા હશે કે જેનું નામ ડબલ હોય, અહીંયા હોય ને બીજા મત વિસ્તારમાં હોય. પરંતુ એક વ્યક્તિ તરીકે મતદારોનો અધિકાર કે વ્યક્તિઓ, તો એ એંસી ટકા મતદારોએ આ ચૂંટણીની અંદર મતદાનમાં ભાગ લીધો અને લોકશાહીના સાચા દર્શન કરાવ્યા. ઘણા વર્ષો પછી અમારી ખ્યાતમાં ઘણી ચૂંટણીઓ લોકસભાની થઈ, પણ આવી ચૂંટણી જે લોકો લડ્યા હોય, બે હજાર સત્તરમાં તો વાવ પૂરતા અમે લડ્યા હતા, આવું ને આવું લડ્યા હતા, પણ વાવ પૂરતા લડ્યા હતા. પણ આખો જિલ્લો લડ્યો એ આ બે હજાર ચોવીસની ચૂંટણી એ ઐતિહાસિક ચૂંટણી રહી. શરૂઆતમાં છ મહિના પહેલાં તો મારા પગ ઢીલા ઢીલા હતા, કારણ કે બધા એમ કહેતા કે જય શ્રી રામ અને મોદી મેજિક ને આ ને તે, પણ કોઈએ રામને રામે તો આપણે આવી મદદ કરી છે, ભાજપવાળા મદદ કરતા હતી, રામે જ કરીને એમ બધા ક્યાંક ને ક્યાંક આ કોઈ પક્ષકીય ચૂંટણી નથી થઈ. બનાસકાંઠાની ચૂંટણી એ કોઈ વિચારધારા કે કોઈ એના કરતાં વ્યક્તિઓ અને સામાજિક ચૂંટણીઓ જ્યારે થઈ છે ત્યારે આ લોકોનું અકળામણ છેલ્લા તેર વર્ષથી તેર ચૌદ વર્ષથી હતું. એમને મતદાન આપવો તો કંઈ કરવું હતું, પણ કરે તો ક્યાં કરે, મોકો નહોતો મળતો. એ પૂરેપૂરો સમીકરણના આધારે મોકો મળ્યો. તમારી ઋણી એટલા માટે છું કે મારી પાસે કાંઈ આપવા માટેનું નહોતું. અમે ત્રણ જણા ચૂંટણી લડીએ, બધા આપણા હજારો કાર્યકરો, પણ જ્યાં દોડાવો એ ત્રણ. એટલે સૌથી પહેલાં તો હું મારી જાતનું પ્રમાણપત્ર એટલું આપી ગયો કે સંઘર્ષ પરિશ્રમ કરવામાં કાંઈ બાકી રાખ્યું નથી, સંયમ રાખવામાં કાંઈ બાકી રાખ્યું નથી. અને બિન પણ હું તો એક જ ને, રાત બદલાય, દાડો બદલાય, નાના મોટા સમાધાનકારી વલણ, રીણા, મનામણા, આ બધા વચ્ચે પણ જેટલો મારાથી પરિશ્રમ, સંઘર્ષ, એક મહેનત કરવી પડે, એ મહેનતમાં કાંઈ કમી નહીં રહેવાની ને. કોઈ ક્યાં કીધું કે આવવું પડશે તો ભાઈ હાલો આવવું પડે, ગમે એટલું ટેકલ કે નીચેના. અને આનંદ એટલા બાબતનો મને વિશેષ થાય છે કે સાડી ચારસો મિટિંગો લોકોએ આપણાને સામેથી પ્રેશર કરીને કરાવી કે ભાઈ તમારે નગરપાલિકામાં ત્રણ મિટિંગો કરવી પડશે, રેલી કરવી પડશે, ચાર. આ ચારે લોકો આપણી ડિમાન્ડ કરતા હોય અને કાર્યકરોને આપણની મદદ કરવાની ભાવના હોય તો એક બાજુ ભાડેથી લાઈ લાઈન મિટિંગો કરવી પડતી અને આગલે દાડે આગેવાન રૂટ કરવો પડતો કે ભાઈ આ રૂટ કાલે ઉમેદવારનો છે એટલે બધા આગેવાનો થઈને ગોઠવી આવો, એ ચમચમનું છે, એક માણાના ત્રણસો રૂપિયા ભાડું જે જે પ્રમાણે. અને પછી મંત્રીઓ બાપડા દૂધ ડેરીવાળા ને સેવાવાળા ને હીરાએ કંટાળ્યા કે તમારે વોટ ના હાલવું હોય હાલો, અમારા ભેગા હેડો જ ભાઈ. હા, અમે તમને એમ નહીં કહેતા કે તમે વોટ હાલતું, પણ અમારા ભેગા હેડો. હવે એ એ રોતા રોતા માળા ચડા અને ગામ આમાં ગોળા થાય એટલે જાનમાં ના રહે. એ કંટાળ્યા હતા. એ તો એમ આપણે લાંબો સમયગાળો ચૂંટણીનો એ ફાયદાકારક રહ્યો. એને લાંબો સમયગાળો એક સંઘર્ષને એક વાતાવરણ પેલું કરવા માટેનો, જેમ કે કે આપણને ફૂલ ટાઈમ મળ્યો એટલે આપણે ચારસો સભાઓ કરી શક્યા. ફૂલ ટાઈમ ના મળ્યો તો લોકોનો જે આપણે સંપર્ક થયો, જનસંપર્ક, અને લોકોની લાગણી ઊભી થઈ, મીડિયાએ નોંધ લીધી, એની અલગ અલગ હેન્ડલથી એનું પ્રચાર માધ્યમ થયું. એટલે તો આ ખબર રાખીને જ મરી ગયો, છેલ્લા ઘડી ખબર રાખે. એના કરતા જે પાંચ પછી ભલે બે હોય પણ ચોખા હોય તો એની ખબર રાખવાની. તુલસીભાઈ આવો, ખબર રાખવાની ના રે. બીજું, આ ચૂંટણીએ એ વીસ પચીસ વર્ષનો રાજકીય નવો એક શીરો પાડવાનો કે કે એક નવો આપણો એક ઉદય એક જાતનો એક નવો એક રાજકારણનો ધ્યેય, ઉદ્દેશ, કે હવેથી ઉદ્દેશ એ નવો આટલેથી કરીને ચાલુ થશે. એટલા માટે કે હવે તમે જે વધ્યા ને એ બધા તમામ સંઘર્ષ, તમામ પ્રકારનો ભય, તમામ પ્રકારનો લાલચું, તમામ પ્રકારના જે કાંઈ સામે એટેક કરવાના સંસાધનો, એમાંથી પાસ થઈને સો ટકા ટચ સોનું તમે વધ્યા છો. એટલે હવે આની આની અંદર કોઈ એવું નહીં કે કોઈ બીક બતાવશે, કોઈ ગદ્દારી કરશે, કોઈ ચેવો. એટલે હવે તે નાના મોટું પેરેલલ, એક પેરેલલ સિસ્ટમ આપણે ઊભી કરવાની થાય ને. પેરેલલ જે છે એ તો બરોબર જ છે, આપણે એમને welcome, બધું જે કરવું હોય કરે, પણ એક નવી પેરેલલ ટીમ આખી તૈયાર થાય અને એ ટીમ ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં, સંગઠનમાં અગ્રેસિવ આવે. કેમ કે મેં પોતે કાલે ગઈકાલે હું સચિદાનંદ બાપુના દર્શન કરવા ગઈ હતી ને એમના આશીર્વાદ લેવા, એમને આશીર્વાદ આપ્યા. તો બાપુ હવે અમારો પોતાનો એક આ ડેમોક્રેસી બચાવવા માટે અને રાજકારણમાં સારા માણસો, સેવાભાવી માણસો આવે એ માટેનો એક અમારો ઉદ્દેશ, એ ઉદ્દેશના ભાગરૂપે અમે બનાસકાંઠાની અંદર ચૌદ લાખ મતદારોને બાપુ મતદાન અમે કરાવી શક્યા. એક ડેમોક્રેસીની શરૂઆત થઈ. પણ હવે ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતોથી ચાલુ કરવું છે. ગ્રામ પંચાયતથી સીધો એવો પડે કે તમે ક્રેડિટવાળો માણસને તમારે ગામવાળે પ્રેશર કરીને જાહેર જીવનમાં લાવવો પડશે. સારા માણસને કે ભાઈ તારે ભલે તારી પાસે પૈસા ના હોય. આજે મને આખી કોંગ્રેસે દબાણ કરી, મોવડી મંડળે બધી મેદાનમાં લાવી, હું ના પાડતી હતી કે મારી પાસે પૈસા નથી, હું ધારાસભ્ય છું, મારે ચૂંટણી લડવી નથી. પણ ઉપરથી તમામ એંગલથી કે બેન તમે કોંગ્રેસ વિચારધારાને માનતા હો અને તમારી પાસે જે માણસો હજારો તમારી પાસે આશા રાખીને બેઠા છે અને ભૂતકાળમાં તમને અનેક પ્રકારના માણસોએ તમને મદદ કરી છે, આજ એ તમારી માગણી કરે છે ને આજે એમના બચાવમાં તમારે આવવું એ તમારો રાજધર્મ કહે છે. ભલે તમારે તમારો રાજધર્મ નિભાવવો કે ના નિભાવવો, તમારે મેદાનમાં હાર જીતની કોઈ પરવા કર્યા વગર આવનાર પાર્ટીનું ભવિષ્ય. આવો આવો રાવ રાવજી, આવો, તાળીઓ પાડીને રાવજીને અહીંયા આવતા. હા, અહીંયા બે. એ પ્રકારે જિલ્લા છેલ્લા છ મહિનાથી આપણા બધા વરિષ્ઠ કુલરથી સહેજ આમ એટલે બધાને થોડું થોડું લાગે એકદમ, એટલે હેરાનગતિ થોડી ઓછી થાય. એવું હોય તો અહીં આવતા રહો. હા હા છ મહિનાથી બધા આગેવાનોની જે વિનંતીથી ગ્રાહ્ય રાખીને આપણે મેદાનમાં આવ્યા અને ભગવાન કૃષ્ણ ધરણીધર ભગવાનને તમારા બધાનો આભાર એટલા માટે માનવો પડે કે ડેરિંગ તો હોય પણ માપનું હોય તો સારું. ડિપોઝિટ ભરવાના પૈસા ના હોય ને પાંચ કરોડનો હેધણ મેળવા નીકળે એટલે ઘણું પેલું હતું, પણ ઊભું ના રહે. કે એમ કહેવાય ને કે જ્યારે કુદરત કે તમે બધા લોકો અને જ્યારે ભગવાનના આશીર્વાદ, સંતોના આશીર્વાદ હોય ત્યારે કોઈ પણ પ્રકારનું ઊભું રહેતું નથી. આ લોકસભાની ચૂંટણીએ કરી બતાવ્યું. બધા કંઈક ને કંઈક ઓલું કરે એના બદલે બધા મહેનત કરતા રહે અને તમામ ક્રાઇટેરિયામાંથી બહાર નીકળે.